તો ભાઈઓ, આપણે બાઇક મેલીને નીકળી ગયા છે અને હવે રિક્ષા આવે છે, એટલે રિક્ષામાં નીકળી થાય સીધા આપણા ગોમ ભેડા. જતા હતા, રિક્ષા આવતી હતી અને વચમાં આપણો ભાઈબંધ ભેળો થઈ ગયો. નાનપણમાં ભેળા ભણીને મોટા થયા છે, પણ હવે ખાલી આરો કોમ ધંધો કોઈ કરતો નહીં, રખડે.
હા, કોઈ કરવું લા, આઈટીઆઈ પટી ગઈ હવે.
આઈટીઆઈ વળી સરકારી નોકરી લાગવાની છે.
હા, ડેરીમાં લાગવાની.
તો સરકારી નોકરી લાગવાની છે, પૈસા થોડા ઘણા કમાઈને અમને આલે.
સપના પૂરા કરવા પડે, કોક તો કરવું પડશે ને હવે.
સપના પૂરા કરવા માટે કાંડ કરવા પડે, કરવાનું ચાલુ કરો. શું કહેવાનું થાય?
વાત સાચી તારી.
તો વ્લોગમાં જોડાયેલા રહેજો, રમણ બતાવો તમને. જો એક ત્રીજો મુહૂર્ત આવી ગયો. આ એ ભેડો ભણીને મોટો દેલો, હું કરી દઉં.
તું વિડીયો તારી.
તો ભાઈઓ, આપણે ગોવિંદા સોસાયટીમાં નીકળી ગયા. એક વેચ છેટી જ છે, પણ તો એ બાઇક લઈને જોબ પૂરો કરવા નીકળ્યા. કોઈ કહી દેજે બાબા.
બસ પોકી ગયા બસ.
હા,
એ હા, એ પોકી ગયા.
તો ભાઈઓ, ગેસ પંપે આવી ગયા હતા ગેસ પુરાવા, પણ ટ્રાફિક હતું એટલે આપણે આવી ગયા છે આ બાજુ. જો પાણી પીવા જવું હોય તો જો હવે આબુવાળા હાઈવે છે અને આબુવાળા હાઈવેથી આપણે સીધા હવે નીકળી જા ભૂતડીવાળા રસ્તે.
તો મિત્રો, આપણે જુઓ ઓયકણ રોમાપીરનું મસ્ત મંદિર આવેલું છે આપણે ભૂતડીવાળા રોડે જાતે. અને આપણે વિડીયોમાં વધારે કટ લીધા નથી રોડના, કારણ કે વિડીયો લાગે બોરિંગ, એટલા બદલે થોડા થોડા જ કટ લીધા છે, કારણ કે તમે જોવામાં પછી ઇન્ટરેસ્ટ ઓછો થઈ જાય. એટલે જુઓ, આપણે આવી ગયા હતા આપણે દોતીવાડાવાળા રોડ પર. તો જુઓ, પોખરા દેખાય છે મસ્ત. અને પછી જુઓ, આપણે પહોંચી ગયા હતા આપણા ગોમ પાછળ પાહેણ જ ખિમ્મત ગોમ છે, અને ખિમ્મતના ખાંગણ બે આમ તો એક જ કહેવાય છે, પણ ગોમ અલગ અલગ છે. તો જુઓ, આપણે વૈકણ એક સોલારનો બહુ મોટો પ્લાન્ટ છે. તો જુઓ, ચેવડો મોટો પ્લાન્ટ છે, બહુ જ મોટો પ્લાન્ટ છે. અને આપણે ઓયથી હવે ડાયરેક્ટ જતા રહેશે ઘેર.
ખોજણ ગોમ.
અમારું ગામ આવ્યું.
હાવ હાવ આખું અલગ જ લાગે. પાલનપુર રહી રહીને હવે ખોજણમાં આવે એટલે હાવ આખું અલગ લાગે. મહાદેવનું મંદિર સાઈડમાં
અને હા,
ને હા, અરે અરે આપણા ઘર.
ભરી રાખો કિશન.
તો આપણે ઘેર આવી ગયા હતા અને આ જોવો આપણું ઘર. કમાડ ઉઘાડકી આઈને પેલડુસ ફૂટી ગયા. શું પડ્યું? તો આ જુઓ, આપણું ઘર અંદરથી. પછી લાઇટ બીજી કરીને બતાવશે, કારણ કે આ લાઇટ નથી અંદર, પકડ્યું નાખવી પડશે બધે. આપણે ચેરમાન માતાજીનો, ચેરમાનો મહારાજનો ફોટો છે. મંદિર હમણાં ગામમાં જઈને બતાવે. તો ભાઈઓ, આ છે આપણું ગામનું મહાદેવનું મંદિર. આ છે આપણું જોગમાયા માતાજીનું મંદિર. આપણે ચેહર માતાજીનું મંદિર. આ જગ્યાએ આપણે રમેલ રાખવાની છે. આ તો વિડીયો બનાવો.
તો જો, આ છે આપણે સાઈડમાં જહુમાં અને ઝોપડીમાંનું મંદિર. અને બાકી આ રીતે આપણે જો મંડપ બોધ્યો છે, એ પણ બોધવાનો બાકી છે. અને આપણે પછી રાતે જમવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો હતો. તો જો, આ રીતનો બધો નજારો છે. અને આપણે ચેહરમાન મંદિરમાં એ તમને બતાવી દઉં, લાઇટિંગ કેટલું મસ્ત કર્યું છે, એકદમ મસ્ત દેખાય છે. તો જુઓ, આપણે ચેહર માતાજીનું મંદિર કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે, લાઇટિંગ બાઇટિંગ કરી અને જમણવાર બાકી ચાલુ છે. તો રમેલનો ફૂલ વિડીયો આપણે યુટ્યુબમાં આવી જાય છે, તો કોઈ મિત્રો જોવાનું ભૂલતા નહીં. આપણે યુટ્યુબ ચેનલમાં રમેલનો વિડીયો આવી જશે, એટલે જોઈ લેજો કેવી રમેલ કરીએ. જય.